Hello my YouTube family, તો આવી ગયા છે આપણે વાડી આજે પ્રોગ્રામ કરવા. આ બધા આપણા છે, આપણા ભાઈઓ બધા. હા, આ ટમેટા છે, આ ટમેટા, આ ડુંગળી, કાંદા. હા, હાલો, બધાને આવી જાઓ ભાઈ. હા, કોઈ બાકી નો રહેવા જો. હાલો, તો આ બધા જો બનાવવા મળ્યા છે પાછા. હા, નાખ ગયો, નાખ ગયો, તમ તારે એનો વાંધો નહીં. પાર્ટી કરવી છે પછી ક્યાં વાત છે હવે. હાલો, પાર્ટીની શરૂઆત થઈ ગઈ છે બા. આ બધા તો પાર્ટી બનાવે છે. હા, ધવાડો તો થાય જ તે થોડો ઘણો, એનો વાંધો નહીં તમ તારે. હાલો, તો આપણે હવે દીપડો જોવા જઈએ છીએ બધા કે કોણ કોણ આવ્યો એમ.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
આ બધા જો કેટલાય જ આવી છે હો. હા, કેટલાય બધા જ આવી છે. હા, જો જ આવી છે. હા, તો તમે જો જોવો હોય તો ઘડીક ઉભા રહી જવી, દેખાડી જેવી તો. હા, હાલો. હા, તો જાય છે હવે દીપડો તો હો ભાઈ. તો દીપડો જોઈ લઈ. આપણે ગામડાના માણસો છે હો ભાઈ, કે એવા દીપડા ફીપડા તે કઈ બીવી નો બીવી. એવા દીપડાથી શું બીવાનું હોય? હા, એમ. આ હારું કાક ખખડે છે, ભાગલા કાક ખખડ્યો. ભાગો એલા, હાથ કાક આવ્યું એલા, ભાગો એલા, ખાય ખાલો એલા, ભાગો એ, ધોડો ધોડો એલા, ધોડો એલા, કાક આવ્યું, ખાય કા ભાગો, ખાય કા ભાગો એલા, કાક આવ્યું એલા, એ આવ્યું, ખાય ખાલા, ભાગો ખાય કા. એ આ લે ને મારા ઠોકાનો એ એલા, ફોને પડી ગયો લા. હાલો, તો આપણું પનીર બની ગયું છે અને આ બધા હવે ખાવાની તૈયારી છે, શરૂઆત થઈ ગઈ છે. હા, ઓલરેડી આપણું પનીર બની ચૂક્યું છે. હા, હવે ખાઈ લેવી પનીર. પનીર તો બની ગયું છે.
હાલો, એને ખાવા મળ્યા છે હવે.
પનીર વાળી હો, આવી જાઓ ખાવા. કાંદા કાંદા પનીર ખાવું હોય તો આવી જાઓ. હાલો.
કાંદા બાંદા બહુ નડે છે. તે માણા તો શરમાવ છો નહીં શરમાવ.
નહીં શરમ, આમે ક્યાં કોઈ ભાણા ઉચકી જવાનું છે?
આવે ક્યાં કોઈ ધો નહીં ને.
નહીં ને, ખાધું તો ઉટકવા પડે. કાંઈ વાંધો નહીં, ઉચકી નાખી. હાલો, તો હવે આપણે ખાઈ લીધું છે બધે. અને બધા તો હા, હવે તાપડી કરવી નહીં રહે આ બધા તો તાપે છે.
ये क्या है?
હા
चल।
હા.
હા, હવે પડ્યો ભડકો.
હાલો, આપણો આજનો પ્રોગ્રામ બધો પૂરો થઈ ગયો છે. આપણે વાડીથી ઘરે આવી ગયા છીએ અને હવે શાંતિથી આપણે સુઈ જઈએ. Tata, bye bye, good night.